હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં જ છું, હું પણ મોજમાં જ છું. તો તમારું બધાનું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. ને વાગવામાં છે 9, તો 9 વાગે આપણે વિડીયો શરૂ કર્યો છે. ને થોડુંક ઉઠવા મોડું છું એટલે વિડીયોમાં મોડું છું. તો આપણે 9 વાગે વિડીયો શરૂ કર્યો છે અને દી ઉગી ગયો છે ને વિડીયો ગમશે હું મને લાગે ને. હાલ આપણે ઓલખરે કટર રાખ્યો ને તે ના વાળ બગડી ગયા, ધૂળ ખાઈ જાય એટલે ધોયા ચાર વાર પણ તોય સારા નહીં છે, તો વાળ બગડી જશે. બાકી તો જો આજ મેં ધુમ્મસ છે ને ટોકેશન છે. દી આપણે ઉગી જશે એટલે પૂગી ગયો તો દેખાતો નહીં હરખો, કેમ કે વાગવામાં છે 9, પણ કોઈને ખબર નથી પડતી 9 વાગ્યા. બાકી તો બધા મોજમાં જ છે અને હું પણ મોજમાં જ છું. તો કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો. તો આજ આરામમાં હતા ઘડીક વાર અને જવાનું છે આપણે ટ્રેક્ટર હાંકવા. ટોચન કિંગ મહિન્દ્રા યુ હાંકવા જવાનું હોય આપણે. હજી થોડીક વાર છે, એટલે ટાટા પર ના જાય એટલે તપે પડશું. 500 મારવા જવાનું છે, પાંસડો. તમારા ભાઈને સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાકી તો ખાટલામાં પીડ્યા આપણે. 2 નંબર હો, દેખ લો. ફેમિલી કેમ છો? તો બધા મોજમાં જ છો, હું પણ મોજમાં જ છું. તો આપણે ટ્રેક્ટર હાંકીને વીએ 500 હાંકવા જતા હતા પાંસડો ને હું વીએ, મારા બાપા હાંકે, હું વી આવ્યો. કેમ કે હું સવાર દીનો હતો વારામાં, બપોર દીનો, એટલે હવે હું વી આવ્યો ને એ હાંકે છે. મેં એને આપીને વી આવ્યો ટ્રેક્ટર ને આપણે જવાનું હવે દૂધ ભરવા, એટલે વી આવ્યો હું.
બાકી તો બધા મોજમાં છે, હું પણ મોજમાં છું. તો કન્ટિન્યુ વીડિયો બન્યો. લોકેશન જો, એક નંબર લોકેશન છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં રહીશું, હું પણ મોજમાં છું. તો પડી જશે હાજ ને હવે હુઈ જવાનું છે આપણે. જમવાનું બાકી છે, જમીન હુઈ જવાનું છે. તો વીડિયો લાંબો થઈ જશે, તો વીડિયો એન્ડ કરીએ. વીડિયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું કાલે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. તમારા ભાઈને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.